પકા.
ખાલી દાકાજી.
હાલો, આરામે જાઓ. હપ્તો લાવો,
બાપુ તો અમારી પાસે નથી બાપુ.
હપ્તો લાવો. સાલા કૂતરા ભિખારી આવ.
બાપુ પૈસા બાપુ બાપુ પૈસા
તું ક્યાં બાકી નું ઇધર? હપ્તો લાવો,
બાપુ પૈસા બાપુ પૈસા
હપ્તો લાવો.
બાપુ પૈસા બાપુ પૈસા.
એક.
બાપુ બાપુ બાપુ, હમણાં માર્યા તમારા દીકરાએ બાપુ.
એ શું છે હરામ ખોલો?
આ તમારા દીકરાએ હપ્તો ગયો છે.
હા, હરામ ખોલો. મારો દીકરો જે કરતો સાચું કરતો ભગા હરામ ખોલો. હા, કોણ છે માયનો લાલ?
બાપુ કોઈ આયા? સાલો હરામ ખો ભિખારી.
આ મારા દીકરા, આ બચ્ચા, આવો બેટા. તું કરતો હોય સારું કરતો હોય મારો બચ્ચા.
હા બાપુ, પણ ઈ રે ઈ
અરે એને હરામ ખોલને જવા દે. હે, જે ભાઈ એને કાપી નાખી હરામ ખોલને. હું બેઠો તારો બાપ.
હા
આમ હવે આગળ આખો છે લઈ.
જગદીશ.
ગુંડા બનાવો.
બરો ભાઈ, આ બધું શું છે?
અમારા જોરાવરના દીકરાએ અમને હમણાં માર્યા.
કેમ
પૈસા લઈ ગયા.
એ જોરાવરને તો હું જીવતો નહીં છોડું.
હપ્તો
આગળ
એ ગુંડા વાળા, તમે આવતા રહો બધા. હાલો, આ બધા ગુંડા બની.
એ જોરાવર કોણ છે?
એ છોકરા, મારા બાપા
ઓય, હું સંભાળીને બોલજે.
એ તું ઉઠ ભાઈ જા. એ જોરાવર કોણ છે એ પેલા કહી દો.
ઓય, આંગળી નહીં બતાવતો.
ઘરે આવતા મારા બાપુ
જોરાવર કોણ છે એ બહાર બોલાય પેલા.
મારા બાપાનું નામ છે જોરાવર કહેવાનું. મેં નીકળો તો
ગામ વાળાને મારે છે
મારા બાપુ બોલાવે કારણ કે બાપુ
બાવો.
બાપા, બાપા તમને બોલાવે.
બાપુ બોલાવે છે.
બોલો, કોક આવ્યો છે નમાલી, બોલાવે તમને.
કોણ છે ઈ? કોણ છે ઈ?
એ આવાજ નીચે.
કોણ છે? હે જોરાવરને નીચે અવાજ કહેવાનું તું કોણ છે?
એ ટોળા તો ઘટા બકરા ના હોય, આવાજ તો એકલો જ ફરે.
અરે ગોટા બોકરાને કાપી નાખું છું હરામ ખોલ.
એ ઠાકોર નંબર વન.
અરે ઠાકર હોય તો એ કાઠિયાવાડી માય તો ભડો ખોલ.
એ મોજી તમારી વાત કરે.
લાલિયા દીકરાને બોલાવજો.
કરો.
ખોલ જગદીશ
એ
લાલિયા પીળે બોલાવો.
ઠાકોર.
એ ઉલા ઉલા બધા. કોણ છે? એ
મારા બાપાને માર્યો. દાંતે મારે દાંતે. ઓય
દાદા.
રામ ખોલ.
કોની માય આવાર કાલી મારી યાર બાંધો એવું.
હાલો જાઓ જાઓ.
લે આ તો યા.
દાંતે દાંતે. આ
યા. એ, તમે પડી જાઓ, તમે પડી જાઓ. એ આ ગામવાળા પર હાથ વાળા કોશિશ ન કરતો, નહીતર ડાબા હાથે ખાવું પડશે.
અરે બંગાય એ ટીમ લે લે એ
જા, કહીએ તો તારા બાપુને કે આ ગામમાં જગદીશ આવી ગયો છે.
હાલો ભાઈ, હાલો હાલો બાપુ, હાલો નતો જલ્દી હાલો.
નીકળો બાપુ, ભાગો ભાગો ભાગો.
હાલો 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 હાલો.